આપણી સાથે છે દક્ષાબેન. દક્ષાબેનને શું તકલીફ હતી પૂછીએ અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. દક્ષાબેન, ક્યાંથી આવ્યા બેન?
લાખણકાથી.
અચ્છા, અને શું તકલીફ હતી બેન, જરા કહેશો?
ગળાનો દુખાવો, ગરદનનો દુખાવો.
ગરદનનો દુખાવો થતો બેન. આમ તકલીફ થતી તો શું શું તકલીફ થતી?
ખંભો દુખતો, હોજી જતું અને નીચે ન જોવાતું.
નીચે જોવામાં તકલીફ આવતી, બરાબર. અને બીજી શું તકલીફ થતી?
માથું દુખતું, મગજ.
માથું, હાથમાં ખાલી ચડતી?
હા, નહીં, કળતો.
આખો હાથ કળતો, બરાબર.
હા, ખાલી.
અને આ તકલીફ કેટલા ટાઈમ થતી દક્ષાબેન?
દસમા મહિનાથી શરૂ હતું, દિવાળી.
અચ્છા અચ્છા, એટલે ટૂંકમાં સાત આઠ મહિનાથી આવી તકલીફ થતી, બરાબર. પછી મને મળ્યા એ પહેલા કોઈ ડૉક્ટરને બતાવેલું ખરું બેન?
હા, બીમ્સમાં બતાવે.
એક બેન્સમાં બતાવ્યું હતું.
સુરેશ.
શું ડૉક્ટર કહેતા હતા?
નસ દબાય એમ કેતા હતા.
મણકામાંથી નસ દબાય છે, બરાબર.
હા, મણકામાંથી નસ દબાય.
પછી પંદર પાંચે પેલી વાર તમે મારી પાસે આવ્યા બેન. પંદર પાંચે આપણે એક સેશન કર્યું, છવ્વીસ પાંચે કર્યું અને આજે આપણે ત્રીજું સેશન કર્યું. આજે આપણે ટોટલ ત્રણ સેશન કર્યા બેન. હવે દક્ષાબેન, આ ત્રણ સેશન લીધા પછી હવે કેમ છે?
સારું છે.
પહેલા જે તકલીફ આવતી એમાં કેટલું સારું કહી શકો?
એનાથી સારું થઈ ગયું, ઘણું સારું થઈ ગયું. હવે કઈ આમ હેઠું જવા આમ જો કઈ થતું નથી, દુખતી નથી ગરદન.
અને ઉપર નીચે જોવામાં કોઈ તકલીફ નથી આવતી, બરાબર.
નહીં. અને હવે હું કામે જાઉં છું, પેલા હું કામે ન જાતી તોય.
પહેલા કામ કરવામાં તકલીફ આવતી હતી, હવે કામ કરવામાં તકલીફ નથી આવતી, બધું કામ કરી શકો, બરાબર.
હા, નહીં, હા, હવે હું કામ કામે જાઉં તોય તે સારું રહેશે.
હવે દક્ષાબેન, આપણને તકલીફ શું હતી? મેં તમને એમઆરઆઈ માં સમજાવ્યું હતું કે આપણે એમઆરઆઈ ની રિપોર્ટની અંદર સી ફાઈવ સી સિક્સ ને સી સિક્સ સી સેવન આ બે ગાદી બહાર ખસી આપણે આ નસને અડી ગઈ, એટલે આ નસ દબાઈ દીધી મણકામાંથી. આપણી મણકામાંથી જે હાથમાં નસ ઉતરે ને એ દબાઈ દીધી. આ નસ દબાય એટલે ટૂંકમાં તમને ગરદને દુખાવો, અહીંયા સોજો આવી જાય, માથું દુખે, એ બધી તકલીફ ટૂંકમાં આપણી આ મણકાની નસ દબાવવાના હિસાબે તકલીફ હતી.
ઘરના.
હાથમાં બી તમને હાથ ફાટતો હોય એના હિસાબે ફાટતો, બરાબર. આપણે શું કર્યું? આજે ગાદી ખસેલી હતી, ગાદી સરખી કરીને આ નસ છૂટી પડી. આ નસ છૂટી પડી એટલે આપણને ફાયદો થઈ ગયો, બરાબર. અને દક્ષાબેન, અહીંથી મારા તરફથી કોઈ દવા આપવામાં આવી તમને?
નહીં, ના.
પીવાની દવા વગર જે કઈ ફેર પડ્યો આપણે નેચરલી ફેર પડ્યો, બરાબર. અત્યારે તમને ઘણું બધું સારું છે. મેઇન વસ્તુ શું છે કે આની અંદર અમે દવા નથી આપતા, જે કઈ કરીએ નેચરલી આપણે કુદરતી રીતે તેનું આપણે સેટિંગ કરીને ફેર મળશે, બરાબર.
હા, ફેર પડે, નકર તો
કારણ કે દવામાં આમાં પરમનન્ટ સોલ્યુશન નથી. કોઈ દવા આપણી નસ છૂટી ન પાડીએ કે તમને દુખાવો ન થવાની એટલે આપણને એમ લાગે કે આપણે
ન દવા તો બીટવીલ ના દવાઓ આપતા, બીટવીલ ના હરિસન.
બરાબર.
ઇન્જેક્શન દેતા, દુખાવો થાય એટલે પછી પાંચ પાંચ ઇન્જેક્શન એકત્ર લેવા. પણ એ દવા શરૂ રહે ત્યાં સુધી સારું રહેતું, પછી દવા પૂરી થઈ જાય પછી
એટલે પાછી
પાછું દુખાવો થાય.
પાછું દુખાવો શરૂ થઈ જતો.
આપણે કોઈ જાતની દવા જ નથી આપી તમને, બરાબર. અને દિનેશભાઈ, આ વીડિયો યુટ્યુબ ઉપર મૂકીએ, બરાબર. બેનની તકલીફ જેવા પેશન્ટો જોવે તમને ખ્યાલ આવે, બરાબર, કે બેનને આવી તકલીફ હતી અને વગર દવાથી આપણે હરખું કર્યું, બરાબર. સારું. શ્વાસ માથું ઉધર કરો, બસ. બસ.
બસ. બસ. બસ. બસ. બસ. બસ. બસ. જુઓ તો. બસ. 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 લો બેન, ઊંડો શ્વાસ. આગળ. બસ. છોડો.